અરે ઓ શાંભા.
બોલો સરકાર.
અરે, કોઈ શિકાર બિકાર હાથમાં નથી આવ્યો હમણાંથી?
આ ચોમાસું ચાલે છે એટલે શિકાર તો હોગી લાવવો પડશે.
અરે, મંદી બહુ જ છે.
હોગી નો ક્યાં ગમે
ચલો આ બાજુ, ચલો આ બાજુ, કોઈક ના કોઈક શિકાર મળી જશે આપણને.
બાદે બાદે બહુ થઈ ગયો છે જંગલમાં.
મંગળ, તું તો કંઈક વિચાર શિકાર માટે.
ચિંતા ના કરો સરદાર.
હા.
હાથમાં આવી જશે.
આવી જશે શિકાર?
હા.
આજે ગમે ત્યાંથી કોઈક ના કોઈક શિકાર જોશે જ મારે.
હા સરકાર.
અને આપણો એક માણસ ગયો છે, બરોબર?
હા.
એ કેટલા એની તપાસ કરો.
અમે જઈએ જ છે બે જણા.
અને શિકાર તો કોક ના કોક આપણે જોશે જ.
હા સરકાર, લાવી દઈએ.
આપણા હમણાંથી જમવા માટેનું કોઈ સેટિંગ નથી થયું. આપણા માણસો ખવડાવવાનું શું?
જમવાનું લેતા આવીએ, નાચવાનું લેતા આવીએ, બધું લેતા આવીએ, માણસો લેતા આવીએ બધા.
કંઈક ના કંઈક સેટિંગ કરો, બરોબર?
હા.
જાઓ, ગમે ત્યાં જઈને તેરાડ પાડો.
હા સરકાર.
અને ગમે તે ગામમાં જઈને લૂંટી ફૂંટીને બધું લઈને આવો.
હા. હા, લઈને આવીએ.
બરોબર?
ઓકે.
ચાલો આપણા ઠેકા ઉપર હવે, અને તમે જાઓ ત્યાંથી બારોબાર ઘોડા લઈને.
હા, તમે હવેલી ઉપર જાઓ, આપણે અમે આવીએ જઈને.
હા, જાઓ તમે બે જણા આમ, હું જાઉં હવેલી ઉપર.
હા સરકાર. ચાલ ભાઈ મંગલ, અબાજ.
હવે બધા લઈને આવશે લૂંટીને, એટલે આપણા જે અંદરનો સ્ટાફ છે, માણસો, બધાને ખાવાનું સેટિંગ થઈ જશે. બસ, સરદારને તો અહીંયા આરામ જ કરવાનો છે. માણસો મોકલ્યા છે, આવશે બધા, બધું લઈને બધું જમવાનો પ્રોગ્રામ થઈ જશે, બધું સેટિંગ થઈ જશે. <laughs> બસ, સરદારને આરામ જ કરવાનો છે.
તો સરકારે કીધું છે લઈને આવો કોકને, ને કોઈ મળે નહીં તો લોચો પડવાનો. આજ તો ગમે તે કઈ હોગવો પડશે.
સરદાર મારી નાખશે.
હા, તો બહાર જઈએ, રોડ ઉપર કોક હશે ગમે તે.
ગમે તે શિકાર કરવો પડશે આજે.
હેડો, આ બાજુ જઈએ.
કોઈ દેખાતું તો નથી રસ્તા.
હા, ગમે તે મુર્ગો આવશે.
બજારમાં જવાનું છે, શાકભાજી લાવવાની છે. આ વરસાદે પર પર કરે છે ને, કોક કરીને લાવવી પડશે ગમે તે કરી શાકભાજી. વરસાદ પડવો હોય તો વાંધો નહીં, પડે તો પડે, બજારમાં જવું પડશે ગમે.
એ જાય, જાય, જલ્દી જલ્દી. એટલે જે વસ્તુ હોય પાછી બધું કાઢ બહાર.
કોઈ નહીં, કોઈ નહીં.
અરે એના ભાઈ તો કોઈને એને જ ઉઠાઈ લો.
કોઈ નહીં. એ ભાઈ, શું લઈ જતો મને? અરે ભાઈ, જવા દે મને. છોથી આયા તા એટલે? છોથી આયા, મને મારવા આવ્યા તા?
સરદાર!
ગયો લ્યો, જલ્દી. જતો રહ્યો યાર, એક મળે તો એ જતો રહ્યો.
બસ.
ના તો એ પેલો એકલો મારીને જતો રહ્યો. હવે સરકારનો શું જવાબ આલશું આપણે તો?
એક આવે એ પણ માથા પર નીકળ્યો.
હા, તારી હેડો તાણ અંદર હવે સરકાર જોડે જઈએ.
સરકાર સરકાર મારી નાખશે આપણે.
બંદૂકે લઈ ગયો આપણી તો. હવે હું જવાબ આલી છું બંદૂકનો? દખત પડે અંદર, હેડો તાણ.
જેવો રોલ લઈ ગયો ને.
હો, જઈએ તો ખરા.
ચલો અંદર તો જઈએ.
હો. હો, સરકારનો હું જવાબ આલશું?
સરકાર બેઠા જ છે.
સરકાર.
આવો મંગળ, આવો. શું લૂંટીને લાવ્યા?
એક મળે તો મુર્ગો.
હા.
લૂંટવા જ્યાં તો અમર તો મારીને બંદૂક લઈને જતો રહ્યો.
બહુ માથા પાડે નીકળ્યો સરદાર.
અરે, બંદૂકે મૂકીને આવ્યા તમે?
બંદૂકે લઈ ગયો.
અને લૂંટ્યા વગર આયા?
અમર મારીને જતો રહ્યો.
આ બાજુ બેસો બે ભાઈ. હા, બેસો. તમારો હમણાં હાલ કરું છું. અહીંયા બેસો, હલતા નહીં અહીંયાથી.
હા સરકાર.
શાંતિ રાખો. જો તમારો હું હાલ કરું હું એ તમારાથી એક માણસ ના લૂંટવાનો.
ના.
બંદૂકે તમારી લઈને જતો રહ્યો.
બહુ માથા પાડ્યો હતો.
સરદાર પકડ્યો પણ ના હાથમાં આવ્યો.
શાંતિ રાખો. તમારી સજા તો બહુ મોટી કરવી પડશે મારે. ઇજ્જતનો સવાલ છે ગુજ્જરનો. શાંતિ રાખો. તમારા માટે મારે કંઈક વિચારવું પડશે. બહુ મોટી સજા આપવી પડશે તમને. એક કામ કરો, સરદારને ખુશ કરવો હોય તમારા તો જાઓ, છમ્મો નાચવા વાળીને બોલાવો.
હા. હા. છમ્માને લાવીએ.
છમ્મોને લઈને આવો. અને સાંભળો મારી વાત, મારી વાત સાંભળો.
હા, લાવીએ સરકાર.
આ તો હું બહાર નતો નીકળ્યો, નહીં તો ગમે તેવો માણસ હોય એને પકડીને અહીંયા લાવો, લૂંટીને લાવું હું.
હા સરકાર.
પણ સરકારે અત્યારે મારા ઉપર, સરકારે મારા ઉપર 5 લાખ રૂપિયા ઇનામ રાખ્યું હોય, એટલે હું બહાર નીકળતો નથી.
હા સરદાર.
તમે ગમે તે કોક કરો, પણ છમ્મો નાચવાળીને પકડી લાવો અહીંયા, તાના સરકાર ખુશ થશે.
લાવીએ.
નહીં તો તમને બેહોને આ ગોળીના ઘાથી પતાવી દઈશ.
નહીં સરદાર.
અને શાંતિ સાંભળો, પેલા મારી બંદૂક જોવા હજી તો. આમાં તો ખાલી ત્રણ જ ગોળી છે, 6 ગોળીવાળી મોટી બંદૂક છે મારા જોડે.
હા.
આવતી વખત આવો તમે છમ્મોને લઈને, એટલે હું મારી બંદૂક તમારી આગળ ઉપસ્થિત કરીશ.
હા સરકાર.
છમ્મોને લઈને આવો, જાઓ ફટાફટ.
ઠીક છે સરદાર.
નીકળો.
હા સરદાર.
હા.
આવાજ આવાજ બેસ, આવાજ આવાજ. તો બેસ મંગલ, હું એક વાત કહું?
હા સંભાળ.
તો સરદાર તો આપણને રોજ મારે છે, કે આપણે એનો માર સહન થતો નહીં.
મારે મારે તો
અને એક કામ કરીએ, સરકારે પોલીસે એના ઉપર 5 લાખનું ઇનામ મૂક્યું હોય,
એ વાત સાચી. હા, રાખ્યું છે ને 5 લાખ રૂપિયા.
એટલે આપણે સલ્લો જોડે જઈએ છીએ એટલે સલ્લોને સમજાવી દઈએ તો અમને બે સરદારે બોધેલા હશે, તો તારા આગળ એમ ભૂઈ પડી ઘોટ છોડી દેવાની, એટલે અમે છૂટીને સીધા પોલીસ સ્ટેશને જઈને પોલીસ લઈને આવીશું.
હા બરોબર. હા, અને સરદારને પકડાઈ દઈએ. હા, એટલે સરદારનો માર ના ખાવો પડે આપણે.
એમાં સલ્લાને ભાગ આલી દઈએ આપણે, આખી જિંદગીનો છુટકારો મળી જાય ને એ જાય ને આપણા મળે 5 લાખ રૂપિયા.
હા હા, અને આપણે છૂટા.
આપણે છલ્લો પછી સમજાઈએ, બોલાવા જઈએ ને એટલે.
હા, તો છેલ્લું પાંચ જઈએ.
ચલો તાન. જો છમ્મોનું ઘર તો હોય અમુક છે દેખાય, એટલે તારે ચોમાવું ચાલે એટલે છમ્મોનો ઓર્ડર ચોય હોય નહીં, એટલે લગભગ તો ઘેર જઈ હેડો જઈ ચેક કરીએ.
ને છમ્મા ઘેર હોય તો આનું. ના, હા તો જતા આવીએ.
લે મંગલ, એ જેમ બોલતો હોય તો હું સમજાય દે.
લાખ તો. હા હા
નાચી નાચી ટ્રેક્ટર બેક્ટર લાવી દીધું. હા,
હા, ઓર્ડર ઘણા આવે છે ને,
ઓર્ડર ઘણા હોય એટલે તો કહું ટ્રેક્ટર બેક્ટર વસાવી દીધું હોય.
આપણે સરદારને ન સરવાના.
આ બાદ થઈ, આ બાદ થઈ. બે છમ્મો બેન, છમ્મો બેન,
હા, એ જો ને
બોલો ભાઈ.
શું કરો છો? બે છો?
એ આવું જ તાનું.
આપણા સરદારે નાચવા બોલાવ્યો છે.
મારા બે ટાઈમ જ એનું કરવાનું.
આબુ પડશે.
અરે તમારા પૈસા જે જોયું હવે બેસ પેલા પછી વાત કરીએ. હા, તમારે જે પૈસા થશે એ સરદાર હાલ દે.
કેટલા હશે તે?
તમે જે કહો છો એ હાલ દે છે.
કેટલા જોવું છે?
21,000 રૂપિયા છે.
અરે 21 ના 22 હાલથી તમે સરદારને ઓળખો છો હજી?
કે કશો તો તાર લાવવાનું આ?
અત્યારે જ હાલ.
અત્યારે જ જવાનું છે.
હાલ બી.
અને એક વાત બીજી છે ભાઈ,
હા,
બોલો.
હવે તો પણ થોડા હવે સરદાર અમને રોજ માર માર કરે છે અને એના ઉપર પોલીસે 5 લાખ રૂપિયા ઇનામ રાખ્યું છે, એટલે અમને બે બોચે સરદાર.
લ્યો. બરાબર. હા,
એટલે તમારા ભૂઈ પડીને અમારે ઘોટ છોડ દેવાની, એટલે અમે જઈ સીધા પોલીસને લઈને આવીએ.
બરાબર. હા,
5 લાખ ઇનામ લઈ મેં તો લાખ રૂપિયામાં લઈ જાય, નાચવાનું તો જ્યાં સાઈડમાં પણ બરોબર.
કશો તો નહીં, કશો તો નહીં,
ડન.
તમારો ભાગ અંદર 5
કશો તો નહીં,
લાખ રૂપિયા તમે મળી જાય ચોખા.
લાખમાં.
કશો જબ્બર નાચું, જબ્બર નાચું.
ત્યાં પત્રો હોય ધાબુ પડાવી દેજો,
તમારા સરદારનો રાજી રાજી કરી નાખું અને બહાર કાઢું.
ધાબુ બાબુ ભરાઈ દેજો, લાખ રૂપિયા વધારા લે એમ તો
કશો તો નહીં,
તમારું એ કોમ થઈ જાય ને મારું એ થઈ જાય.
બરોબર.
કશો તો નહીં.
તો ચલો જઈશું,
લેડો
હા તો ચલો.
ચાલો
તમારા સરદાર ના નતાડીએ બરાબર ના.
હેડો.
હું બરાબર મારો સેન્ડલ પહેર લઉં.
પેલી વાત કરી હતી ખબર છે ને?
હા હા, હું ના
અત્યારે અમે જઈશું એટલે સરદાર અમને બોધી દેશે અને તમારે ભૂઈ પડી છોડવાનો છે અમારે બેવન.
સરદાર
કશો તો નહીં, હું તો છોડા દો એ કરી, પણ પેલી આપણે વાત કરી ફાઇનલ ને
ફાઇનલ ફાઇનલ.
ફાઇનલ.
પણ જો ઠગી જતા ના ના કે હું સરદારને બધું કહી દે.
તમને ના થકે પણ સરદાર અગર એક્ટિંગ એક જોરદાર કરવાની છે, કોઈ ભૂલ નહીં ને,
જબરજસ્ત એ તો ને લગી રે નહીં તો તમારે કેવું કરો.
મળી જશે ભાગ જે થતું હોય.
પૈસા મળી જશે.
કશો તો નહીં. એ હા રેડો, તમારા સરદારના જ નતારું બરાબર ને તમને છોડાઈ જાય.
હવેલી આવી જાય સરદારની.
કશો તો નહીં.
સરદાર દેખાતા નહીં.
અહીંયા સરદાર તો બે હેલા છે જ નહીં.
હવેલીમાં હસી લાગે.
હવેલીમાં જશે સરદાર. ચલો હવેલીમાં, છેલ્લા બેન.
હવેલીમાં જવું પડશે?
હવેલીમાં જવું પડશે.
કશો તો નહીં, હેડો.
બૂમ પાડવાની, અંદર તો ના જવાય, નકર ગોળી મારી દી.
અંદર તો જવાય જ નહીં.
સાઉન્ડ બાઉન્ડ તો સારું છે ને?
અંદર તો જવાય જ ના વધારે, નકર ગોળી મારી દી અંદરથી તો. ખાલી બૂમ પાડવી પડશે બહારથી.
એમને સાઉન્ડ બાઉન્ડ તો સારું છે ને?
બધું ઓકે જ છે.
કશો તો નહીં.
જલ્દી હેડો કે ભાઈ અંદર બીવો તો લેવા જઈએ તો અંદર શું સરદાર?
હેડો હેડો.
અરે જો આમાં સરદાર.
સરદાર.
ઓ સરદાર,
બોલો.
તમે કીધું તો છલ્લા બેનને લઈને આવ્યા.
છમ્મોને લઈને આવ્યા તમે?
હા.
આવા બાજુ ચલો.
પ્રણામ છે સરદારજી.
પ્રણામ પ્રણામ. છમ્મો આવી જા. મંગાર,
હા સરદાર.
કેમ ઢીલો થઈ ગયો છે? છમ્મોને લઈને આવીને ખુશ કેમ નથી?
ખુશ ખુશ.
એ ઉભો થા, ઉભો થા મંગાર. અહીં આવી જાઓ બંને, અહીં આવી જાઓ બંને.
હા સરદાર.
છમ્મો, તારે અહીંયા નાચવાનું છે. 2 મિનિટ ઊભી રહે, ઇંતજામ કરવો પડશે આમનો મારે. હું આવું, અહીંયા ઉભા રહેજો, હલતા નહીં કોઈ આમાંથી એકાય.
હા સરદાર.
છમ્મો, તું પણ હલતી નહીં, નહીં તો ગોળી નીકળતા વાર નહીં લાગે મારી.
સરદાર નહીં હેલો.
આજે એમને ખબર પડશે કે ગામમાં લૂંટ્યા વગર કેવી રીતે અવાય છે. આજે એમની શું હાલત થાય છે એ જુઓ. હલતા નહીં અહીંયાથી, નહીં તો સરદારની બોલી અને બંદૂકની ગોળી. તમને લૂંટવા મોકલ્યા મેં અને તમે લૂંટ્યા વગર આવ્યા પાછા, અને તમારી બંદૂક પણ એ માણસ લઈ ગયો, તો તમને મારે શું કામ રાખવા પડે? તમારા આગળ છમોના જ છે અને તમને બંનેને મારવાના છે મારે.
હા સરદાર.
શાંતિ રાખો. હલતો નહીં અહીંયાથી.
ના સરદાર, ના હાલો.
મંગાર,
હા સરદાર.
તારી આંખો કાઢીને હાથમાં લઈ દઈશ. સરદારની આંખો બતાવે છે. છમ્મો, બતાવો તારો નાચ અહીંયા આવીને. અહીંયા આય.
હા, પ્રણામ.
નાચ અહીંયા તો.
લૂંટ્યા વગર પાછા આવ્યા. શરમ આવે છે, શરમ તમને? ગુજ્જરના માણસો થઈને શરમ નથી આવતી તમને? લૂંટવા મોકલ્યા હતા તમને, લૂંટવા. જો આ તમારી આગળ છમ્મો નાચે છે, તમે કેદી થઈ ગયા છો અને તમને બંનેને ગોળી પાર ઉતારી દેવાના છે, બંનેને મારી નાખવાના છે. છમ્મો નાચ, નાચ છમ્મો, નાચ છમ્મો, છમ્મો નાચ. છમ્મોના નાચવા પરથી ખુશ થઈ ગયો હું. છમ્મો નાચ. નાચ છમ્મો.
સરકાર,
બોલ છમ્મો બોલ.
તમારા માટે મજૂરો બનાવી.
મદિરા, જા આપણી હવેલીમાં અને લઈને આય.
હા. આ વાત નહીં.
ફટાફટ મદિરાનો પેક બનાવીને આય. છમ્મો જલ્દી આવજે, નહીં તો તને પણ ગોળી પાર ઉતારી દઈશ. આજે તમારા શું હાલ થાય છે બંનેના જુઓ.
બોલો સરકાર.
વાહ છમ્મો વાહ. છમ્મો મદિરા બહુ કડક બનાવ્યો છે તે.
બીજા સરકાર.
આની પણ સજા તને મળશે જરૂર, બહુ કડક બનાવ્યો છે.
બીજા સરકાર, મૂડ બનાવો સરકાર, મૂડ બનાવો.
સરકારનું મૂડ તો બંને બનાવી દીધું છે ક્યારનું એ.
બનાવો બનાવો સરકાર, મૂડ બનાવો.
શાંતિ રાખો તમે બંને. નાચ છમ્મો નાચ. એ જમો જમો, એ જમો, એ જમો, એ મારે લાલ મુગરા જમો, નાચ નાચ જમો નાચ.
ચલો, સરકાર ફૂલ થઈ ગયા. ચલો તમે ચલો.
અમે પોલીસને બોલાવીને આવી જઈએ.
હવે ચલો ચલો, હું આવું અંગા તમારા.
ચલો.
ખટકો રાખો, ફટાફટ ખટકો રાખો.
એ અહીંયા આવો, અહીંયા આવો.
અરે અરે સાહેબ, સાહેબ,
સાહેબ, તમારે જોગતા હતા અમે તો.
સાહેબ, આઈ રહ્યો.
કેમ?
તો સરદાર ઉપર 5 લાખ ઇનામ છે ને?
હા સર.
તો સરદાર અમે જોયો છે.
જો.
તો ઇનામ આલતા હોય તો અમે બતાવીએ.
એમાં અડધા પૈસા તમારે આપવાનું હશે. ચલો, ચોકન તો બતાવો.
અડધા એટલે કેટલા છે?
તમારે કેટલા લેવાના કઈ?
5 લાખ નું ઇનામ તો છે.
5 લાખ નું ઇનામ તો 5 લાખ નું ઇનામ મનાળું પર અમે તો બતાવીએ.
ચલો ચલો, આપી દે, ચલો.
ચલો હેડો તમે, હેડો.
ચોકન છે, બતાવો.
હેડો બતાવીએ.
એ તો ફૂલ કરીને કરી દીધા છે અમે.
ઘરે?
હા.
ચલો.
જો.
અરે સરદાર.
એટલે હું ગયા ફૂલ થઈ ગયા છે. ફાયરિંગ કરીને ખાઓ. મોટી બંદૂક હોય ને જોડે.
ઉઠાઈ લ્યો, પણ આયા છે મેં લંબાવ.
બહુ માર્યા છે અમને.
બહુ ના કરી છે મને, મને બહુ ના કરતા હતા.
શું કર્યું?
મને બહુ ના કાઢી ગઈ હોય.
અમને બહુ માર્યા છે.
અને ઓન બંધી દીધા હતા.
બોધી દીધા હતા.
ચમો નાચ.
એ ચમો નાચી રે.
નાચ ચમો નાચ.
આ સમો નહીં, આ તો સમોજી આયા છે તમે લેવા.
ચમો નાચી રહી. હવે તમારે નાચવાનું, ચલો.
હવે જો હેડો મોમાન ઘેર સરદાર.
એ મંગર.
એ
જો સરદાર.
મોમાના ઘેર.
એ શંભાવ કર્યો આ બધો.
મોમાના ઘેર બહુ માર્યા છે.
એ શંભો.
બહુ માર ખાધો સરદાર.
બહુ ના કરતા ઓરા છે. લેડો, હું તો
ચાલ બધા.
લો.
એ શંભો, પોલીસ કોને બોલાય?
બંદૂક લઈ લે કે પેલી.
પોલીસ કોને બોલાય?
લઈ લે, બંદૂક લઈ.
પોલીસ.
લઈ લો.
પોલીસ.
ઉઠાવો મંગલ, પકડ.
એ મંગલ.
મંગલ પકડ કે ઉઠાય.
અમે બોલાવી સરદાર.
મંગલ, તમને કોને છોડ્યા?
ચલો મોમાન ઘેર.
એ શંભા.
અમે બંદૂક બતાવતા હતા ને, અમે બતાવીએ.
શંભા, શંભા, તને કોને છોડ્યો?
ચલો, અમે છલ્લો છોડ્યો, એ બધું પતી
એ શંભો.
આગળ ચલો.
ચલો પોલીસ સ્ટેશન.
એ ગદ્દારી કરી.
મોમાન ઘેર.
સરદાર.
શંભો.
મોમાન ઘેર.
ચલો.
એ ગોળી વાગી.
તમારે નાચવાનું આગળ
ગોળી વાગી છે. ચલો.
એ જગા, 5 લાખ રૂપિયા ઇનામ રાખ્યો મારા પર, પકડ્યો છે.
તો 5 લાખ આવી ગયા અમારા જોડે.
તે 5 લાખ હાલો મારે.
તમારે
એ તું તો મારું માણસ છે મંગર.
બહુ માર્યા છે સરદાર.
ભાઈ, ચાલ ફટાફટ લઈ લે.
બહુ મારે.
ઘેર 5 લાખ તો આવી ગયા અમારા જોડે.
ચલો.
હે મારું નમક ખાધું મારા હોમા પડે.
હું ખવા ચાલ્યું નહીં, માર માર જ કરે છે.
તમારું નમક જ ખારું હોય ને. ચલો.
ખારું નમક હતું મારો, તે બધા નમક ખારો છે.
ચલો, આ બાજુ, આ બાજુ, ચલો.
એ પોલીસ.
આગળ જાય.
ચલો સરદાર.
આગળ જઈને તમારે કરીએ છીએ પ્રસાદ આલીએ.
શાંભા.
એ, નહીં.
એ શંભો.
ચલો મામાની ઘેર.
શંભો.
હવે મામાની ઘેર ચલો.
જોડે એમ પકડાઈ દીધો મારા જોડે રહીને.
હા, ચલો.
કે જિંદગી બેઠા બેઠા ખાવાનું છે, અમારે 5 લાખ આયા છે.
આ હવેલી આવતી આજથી અમારી.
હવેલી અમારી આજથી. ચલો ચલો અંદર.
સાહેબ, સાહેબ, સાહેબ.
ચલો.
એ એ સોરાવલ્યા, એ જમ્બો.
ઠંડી હવા ખાજો અંદર સરદાર.
એ મંગળ.
અને મચ્છર અંકલ વાતો કરજે, મચ્છરને નચડ ગયો.
અરે શંભો.
બંગલો ને ગાડી આજથી અમારી.
એ 5 લાખ રૂપિયા ઇનામ રાખેલું, લઈ દો.
ચલો.
બડા પકાવી દો. આજે અમે જે આ Chardhamaliya કોમેડીનો જે વિડીયો બનાવ્યો અત્યારે ગુજ્જર માટે, બરોબર, એ કોઈના ઉપર બનાવ્યો નહીં. અમે અમારી રીતે બનાવ્યો છે અને એકદમ કોમેડી વિડીયો બનાવ્યો, બરોબર. એટલે અમારી Chardhamaliya કોમેડીનો સાથ સહકાર આપજો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો, ઇન્સ્ટાગ્રામ ફોલો કરજો, ફેસબુકમાં પણ નવી આઈડી બનાવી અમે, એમાં સપોર્ટ કરજો અને અમારા મિત્રોને સાથ સહકાર આપજો. જય માતાજી.
જય માતાજી.